એ બટાકા આયા, ડુંગળી આવી, હુકી આવી, લીલી આવી, એ વટોળા આયા, ધોણા આયા, ભટ્ટા આયા, શેંડો આયો, રીંગણ આયો. હે હેડો હેડો, શાકભાજી લઈ લેજો.
અરે આ શાકભાજી વાળો આવ્યો, શાક લેવા જવા દે.
ટોમેટા આયા. એ હેડો હેડો.
ઈસાબા લાયા?
પથરા લાવ્યો છું, નદીના પથરા.
પથરા ચમ કયો? શાકભાજી લઈને આવ્યા, મારી પથરા કયો?
નદીના પથરા છે.
ચો નદીના પથરા બતાવજો.
આર્યાના પથરા છે ને, આ પથરા છે નદીના.
ત્યાં તો બટાકો.
બટાકા પથરા છે.
આપણે પથરા નહીં લે, આપણે તો બટાકા આ ગિલોરી આલજો.
ગિલોડી આલુ, કોઈ ઉધારી નહીં આલુ.
પૈસા તો તાર નહીં, તાર હાલ તો જોઈ લાવીએ.
નાખો ગિલોડી.
નાખમાં પૈસા નહીં આલું હો.
હા લાખો.
હાલ્યો, કાલ આજનું તાર હાલો, કાલ હાલ દે પૈસા હિસાબા.
ના ભાઈ, આજે તો ઉધાર નથી હાલતો હું, ઉધાર નહીં આલું.
હાલ રાહ દે તાર બી ગામમાં લઈ આવી.
ના, મોનના પૈસા મારા બાકી છે.
મો નાય નહીં, હાલ નાય, હાલ જ પૈસા નહીં ને કાલ દો.
ના ના ચાલ, પૈસા હોય તો પહેલા.
પણ પૈસા નહીં ને હાલ તો તાર હાલો ભાઈ, કાલે તો કરીએ.
ના ભાઈ, પૈસા જ પહેલા લઉં, મારે ધંધો કરવાનો છે.
ના તાર પૈસા નહીં, હું ફોન ગીરવી રાખું કે ફોન ગીરવી?
ના ચાલે ભાઈ, ફોન મારે શું કરવો તો ગીરવે ના રાખું હું.
તમારે તો પણ વાપરતા ના આવે ને.
ના ભાઈ, પૈસા આલવા પડે મને.
નહીં હિસાબ આવી જાય. પૈસા પણ ના હોય તો એમ કરો, કાલ હાલ દઈશું, આજનું તાર હાલો.
ના, કાલે મારા 500 રૂપિયા બાકી છે અને 700 રૂપિયા બાકી છે, તો આ તો બહુ કેટલું આલું યાર.
એ તો વ્યાસ સંઘાત હાલ દે, કાલ હાલ દે ફાઇનલ.
તો કાલ આલી દેશો? કાલ આલી દેશો ને?
હવે કાલ હોજથી 4 વાગે હાલ દે.
હા સારું, આમ લઈ જાઓ તો આલી દો. હેડો હેડો.
હા, આવો વાંધો નહીં.
એ બટાકા આયા, ડુંગળી આવી, ભટા આયા, શેંડો આવ્યો, રીંગણ આયા, ડુંગળી આવી, ફૂકી આવી, લીલી આવી, વટોળા આયા, ધોણા આયા.
મારા કાકાએ કીધું બાકી આલજો,
બાકીમાં પૈસા આલ્યો મને.
કાલે આલ દે.
કાલે ના આલો તો પૈસા બાકી મારે કેટલા પૈસા છે?
તો મારા કાકાને કાંઈ એટલે આલજી કાલે.
કાલ આલી દેવા પડશે પૈસા.
ફાઇનલ ફાઇનલ.
શાકભાજી તો આલું હું, બરાબર? શાકભાજી બટાકા લેવાના છે તે બટાકા આપું છું.
બટાકા લેવાના, ડુંગળી લેવાની.
હા, તે ડુંગળી બટાકા ભેગું વાલ્યું ભેગું નાખો. પૈસા કાલ લેતા આવજો હો.
હા, ફાઇનલ.
હા, કાકા પાન કાકા પકડી. એ બટાકા આયા, ડુંગળી આવી, ભટા આયા, શેંડો આયો, રીંગણ આયો, હુકી આવી, લીલી આવી, વટોળા આયા, ધોણા આયા.
બટાકા આયા, ડુંગળી આવી, બટા આયા, વળી આવી, ભટ્ટા આયા, શેંડો આયો, રીંગણ આયો, હુકી આવી, લીલી આવી, વટોણા આયા, ધોણા આયા.
બા લેલો. બસ બસ, આમ ચેલા બૂમો પાડશે આપણને. ડુંગળી બટાકા આલ દો,
કેટલા આલુ ભાઈ?
કિલો આલ દો.
કિલો આલી દઉં?
હા.
હા, તે કિલો આલી દઉં, પૈસા આલજો મને.
ભાઈ, જે તારા બાકી રાખ્યા પણ.
બાકીમાં ધંધો નથી કરતો ભાઈ.
અને હું કહું, આપણે આવો વેપાર કરવો હોય તો આપણને પૈસા કેટલા મળવું આમાં? હા,
પૈસા તો ફરા એવું મળે ભાઈ. 500 લેવી છે ને?
હવે બધું કિલો કરી નાખો, બધું બે બે. ઓ મળે રોજના 1000 રૂપિયા.
1000 તો ના મળે. ના ભાઈ, 1000 ના મળે. બે બે દાડા ફળો તાણે મળશે.
આમાં સારું ખેતીમાં પૈસા નહીં મળતા તેમ કોઈક આપણે આવું કરીએ, આમ મહેનત ના કરવી પડે.
એ તો ભાઈ ખેતીમાં જે વાવો એવું થાય.
કેટલા થયા હિસાબા?
હા, 100 રૂપિયા થયા.
હવે ક્યાં થયા?
હા, 100 રૂપિયા થયા.
લે. અને કારેલ બી ના, આ કારેલો છો પેલું કહેવાય કાકડી નીલા
કાકડી ના ઉનાળામાં આવે, કાકડી અત્યારે આવે.
અને તરબૂચ,
તરબૂચ ઉનાળામાં આવે.
દૂધી
દૂધી નહીં લાયો.
નીલા,
ના.
મૂળા નીલા, મૂળા
મોરા ના, મોરા તો ના, પતી ગયા.
જે ખાવું હોય તો તમે લાવતા નહીં ને આવું શાકભાજી લઈને આખું લઈને આવો.
ભાઈ મળે તો લાવું ને, ના મળે તો ચોથી લાવું બહુ.
સાચું.
બોલ.
શાકભાજી લીધી, કોથમીર તો આલો અમે ધોણા ધોણા
ધોણા તો આલું, શાકભાજી લીધી તો ધોણા તો આલું ને.
તાપવા જ પડે.
આપું, જાઓ.
ચલો મળીએ તને કાલે.
કાલે મળજો મને.
હા, અને કાલે આવજો વહેલા.
બરાબર. કાલે વહેલો આવે. એ બટાકા આયા, ડુંગળી આવી, ભટ્ટા આયા, શેંડો આયો, હુકી આવી, લીલી આવી, વટોણો આયા, કોથમી આવી, ભટ્ટા આયા, શેંડો આયો, હુકી ડુંગળી આવી, લીલી ડુંગળી આવી, વટોણા આયા, ધોણા આયા. ચલો ભાઈ, હેલો. આ મહેલામાં શાક પતી ગયું છે. પીઝા મહેલામાં મારે જવું છે ભાઈ, તે જવા દે મને. આ મહેલામાંથી શાક પતી ગયું બધો.